ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 450, કિંમત રૂપિયા 36,250ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજરોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે રાકેશભાઈ ઉર્ફે ટીનો ભૂપેન્દ્રભાઈ પરમાર, રહે આડોડિયાવાસ, ભાવનગરવાળો, રેલવે ફાટક પાસે મેલડી માતાજીના મંદિર નજીક જૂના બંદર રોડ પર પોતાની પાસે રહેલ ભૂરા કલરની પ્લાસ્ટિકની થેલીમાં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને ઉભેલ છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા રાકેશભાઈ ઉર્ફે ટીનો ભૂપેન્દ્રભાઈ પરમાર હાજર મળી આવેલ અને તેની પાસે રહેલ થેલામાં તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 450, કિંમત રૂપિયા 36,250 મળી આવતા તેના વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.